ગુજરાતમાં શરમજનક સ્થિતિ અંતિમ સંસ્કાર માટે લાકડા નહીં ટાયર અને પત્રાનો સહારો લેવાની ફરજ પડી રાજ્યમાં વિકાસના મોટા દાવાઓ વચ્ચે અમદાવાદ અને જિલ્લામાંથી સ્મશાન ગૃહોની ગંભીર અવ્યવસ્થા ઉજાગર કરતી બે અત્યંત ઘટનાઓ સામે આવી છે આ ઘટનાઓએ માનવીય સંવેદના અને સ્થાનિક વહીવટીતંત્રની બેદરકારી પર ગંભીર સવાલો ઉભા કર્યા છે પ્રથમ ઘટનામાં અમદાવાદના ઓઢવ વિસ્તારના સ્મશાન ગૃહમાં સૂખા લાકડાની તીવ્ર અછતને કારણે એક ગરીબ પરિવારે મૃતદેહના અંતિમ સંસ્કાર માટે ટાયર અને જૂના

શાન ગૃહોનો સર્વે કરીને માળખાગત સુવિધાઓમાં યુદ્ધના ધોરણે સુધારો કરવો જોઈએ જેથી અંતિમ સંસ્કારની ક્રિયામાં મોતનો મલાજો જાળવી શકાય